ભારત દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી શ્રમ અને રોજગાર મંત્રી કેન્દ્રીય શ્રમ અને રોજગાર મંત્રી શ્રીમાન મનસુખભાઈ માંડવિયા કોમર્સ મિનિસ્ટર ગોહેલ એમને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા એક લેટર લખવામાં આવ્યો છે અમેરિકા દ્વારા જે ટેરિફ લાગવામાં આવ્યું છે એ ટેરિફના કારણે હીરા ઉદ્યોગની અંદર મોટી આફત આવવાની અમને આશંકા છે ને સીધી અસર રત્ન કલાકારોને થાય છે બે વર્ષથી આ મંદી છે અને બે બે વર્ષથી આ મંદીના કારણે આત્મહત્યાના બનાવો વધે છે ત્યારે રત્ન કલાકારોને મદદ કરવા માટે કેન્દ્ર અમે રજૂઆત કરી છે લેટરના માધ્યમથી અને ગુજરાતના મુખ્યમંત્રી સાહેબે જે બાધરી આપી હતી એ બાહ્યધરી અને જે કમિટી બનાવી હતી એ કમિટીને આજે પચીસ થી વધારે દિવસો થયા છે પચીસ થી વધારે દિવસોની અંદર ત્રણ જેટલે ત્રણ થી વધારે રત્ન કલાકારો આત્મહત્યા કરી છે છતાં પણ સરકાર રત્ન કલાકારો કરી રહી છે એક્શન પ્લાન બે દિવસનો હતો આજે પચીસ થી વધારે દિવસ ત્યાં છે અમે આશા ને અપેક્ષા રાખીએ છીએ કે રત્ન ની સાથે સરકાર છે કે નથી ખુલાસો સરકારે કરવો જોઈએ અને આ જે કમિટી છે એ કમિટી કઈ દિશાની અંદર કામ કરી છે એની માહિતી મીડિયા સમક્ષ આવી અને લોકો સમક્ષ મૂકવી જોઈએ જેથી કરી લોકોને સરકાર ઉપર વિશ્વાસ વધે અને રત્ન કલાકારોને એમ થાય કે સરકાર અમારી પડખે છે ને સરકાર અમારી મદદ કરવા માટે તત્પર છે આભાર યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત